મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ગુજરાતી ફેમિલી પર. તો આજે અમે જઈ રહ્યા છીએ વાકિયા હનુમાન, જે આમલામાં આવેલું છે. ભાવનગરથી અરાઉન્ડ લગભગ 40 કિલોમીટર જેટલું દૂર છે. તો આજે અમે વાકિયા હનુમાનની મુલાકાત લઈશું અને વાકિયા હનુમાનનો પૂરો ઇતિહાસ એમના મહંતશ્રી દ્વારા થોડીક જાણવાની કોશિશ કરશું.
તો અમે નીકળી ગયા છીએ આ રસ્તાઓની મજા લેતા લેતા વાક્ય હનુમાનજી મહારાજના દર્શને. તો ચાલો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો ને વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. તો અત્યારે અમે સોનગઢ પહોંચી ગયા છીએ. સોનગઢનો ઇતિહાસ તો આમ તો બહુ જૂનો છે. રજવાડા વખતનું ભાવનગરના રાજાશાહી સાથે જોડેલું ગામ છે. અહીંયા એક કિલ્લો પણ છે અને ગામ જૈન મંદિર માટે પ્રખ્યાત છે. અને અહીંયા આપણે ખાવામાં જે વપરાય હિંગ, એ સોનગઢની હિંગ બહુ પ્રખ્યાત છે. અને જે અહીંયા એક જૈન મંદિર આવેલું છે તે બહુ વિશ્વ પ્રખ્યાત છે, કારણ કે એક અહીંયા 40 ફૂટ ઊંચી બાહુબલી ભગવાનની મૂર્તિ છે, જેની સ્થાપના 2010માં કરવામાં આવી હતી અને એ જે મંદિરનું કામ ચાલુ છે. તમને આગળ અમને દેખાડું મંદિર. મંદિર જે મૂર્તિ છે તે એક ડુંગર ઉપર સ્થાપિત કરવામાં આવી છે અને એ મૂર્તિ પાલીતાણાથી નહીં તમને જોવા મળે. પાલીતાણા જઈને જોવો તો આ મંદિર અને મૂર્તિ દેખાય, એટલી ઊંચી મૂર્તિ છે. મૂર્તિ આપણને દેખાય નહીં વિડીયોમાં, કારણ કે અહીંયા અમે અત્યારે ઊભા રહેતા નથી. વિડીયોમાં હું ફોટો મૂકી દઉં છું ભગવાન બાહુબલીની મૂર્તિનો, તમે જોઈ લો. અને આજનું વાતાવરણ બહુ સરસ છે. ધીમો ધીમો વરસાદ આવી જાય છે ક્યારેક ક્યારેક. તો અત્યારે અમે જીથરી ગામ પહોંચ્યા છીએ. જીથરી ગામ આમ તો ટીબીની હોસ્પિટલ માટે પ્રખ્યાત હતું, પણ અત્યારે તો એ હોસ્પિટલ બંધ થઈ ગઈ છે. પણ અત્યારે અહીંયા ડેન્ટલ હોસ્પિટલ છે અને મેડિકલ કોલેજ ચાલુ છે.
તો અત્યારે અમે આંબલા ગામ પહોંચી ગયા છીએ. તમે જો ભાવનગર સાઈડથી આવતા હોય તો ડાબી સાઈડ વળવાનું આવે છે આંબલા ગામમાં એન્ટર થતા વાંકિયા હનુમાને જવા માટે. અને જો તમે રાજકોટ સાઈડથી આવતા હોય તો જમણી બાજુ વળવાનું રહેશે વાંકિયા હનુમાનજી મંદિર જવા માટે. અને અત્યારે અમે ચોકડી ઉપર ભાવનગર રાજકોટ હાઈવે ચોકડી ઉપર ઊભા છીએ ને મારી પાસે તમે ગેટ જોઈ શકો છો. અહીંથી આપણે વાંકિયા હનુમાને જવા માટે આ ગેટ છે ને ડુંગર ઉપર મંદિર છે, જે આગળ અમને પ્રોપર બતાવશું, તમને મંદિર વિશે પૂરી માહિતી આપશું. આંબલા ગામ જે નર્સરી માટે પણ વખણાય છે. અહીંયા બાગાયતી ઝાડવાઓ મળે છે, એટલે ગામ આમ તો પ્રખ્યાત જ છે એના નર્સરી માટે. અને અહીંયા અમે જે ચોકડી ઉપર ઊભા ને એક લોકશાળા સ્કૂલ છે.
આ જે લોકશાળા દક્ષિણામૂર્તિ સ્કૂલ છે, જેની સ્થાપના 1937માં આંબલા ગામમાં થઈ હતી. બહુ જૂની સ્કૂલ છે.
આ ભાવનગર રાજકોટ હાઈવે છે અને અહીંથી હવે અમે ડાબી સાઈડ વળીને મંદિર તરફ જઈશું. મંદિર અહીંથી લગભગ 3 કિલોમીટર જેટલું દૂર છે. આંબલા ગામ આમ તો બહુ જ મોટું છે અને આંબલા ગામમાં એને બાગાયતો પાકો માટે વખણાય છે. આંબલા ગામમાં લીંબુ, સરગવો, સીતાફળી, જમરૂખડી એટલે કે બાગાયતી બધાય જે પાકોનું વાવેતર પુષ્કળ છે અને ગામ પ્રખ્યાત છે એના નર્સરી માટે. વાંકિયા હનુમાનજી મંદિરે જતા રસ્તામાં જલધારા ખોડિયારમાંનું મંદિર પણ આવે છે અને તિરુપતિ બાલાજીનું મંદિર પણ આવે છે. બંને અલગ અલગ મંદિર છે ને એ પણ મંદિર બહુ સરસ છે. ચારે તરફ લીલુંછમ વાતાવરણ છે. અમે ગામની વાડીઓની બહાર આવી ગયા છીએ ને નાની નાની ધારું ચાલુ થઈ ગઈ છે. વાતાવરણ બહુ જોરદાર છે આજનું. ક્યારેક ક્યારેક ધીમો ધીમો વરસાદ આવે છે અને હવે મંદિર બહુ દૂર નથી રહ્યું અહીંથી. તો દોસ્તો, અમે વાંકિયા હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છીએ ને આ મંદિરનો મેન ગેટ છે જે તમે મારી પાછળ જોવો છો તે, પણ અહીંયાથી એન્ટ્રી બંધ છે એટલે આપણે મંદિર ફરીને પાછળની સાઈડથી બીજા ગેટથી આપણે જવાનું છે મંદિરની અંદર. મંદિરની ચારે તરફનો નજારો બહુ સરસ છે. સરાઉન્ડિંગ બહુ ખૂબસૂરત છે અને અહીંની ચારે તરફ બહુ લીલુંછમ હરિયાળી છે. નાની નાની ધારો છે ને વચ્ચે મંદિર આવેલું છે. અહીંનો નજારો બહુ શાનદાર છે.
તો અમે Vakiya hanumanji mandir પહોંચી ગયા છીએ. તો મંદિરની મુલાકાત લઈએ અને હનુમાનજી મહારાજના દર્શન કરી અને મંદિરનું લોકેશન એટલું ખૂબસૂરત જગ્યા ઉપર છે. ફરતા ફરતા મંદિરની ચારે બાજુ ડુંગર છે અને નીચે વચ્ચે મંદિર આવેલું છે.
તો ચાલો આ ખૂબસૂરત આશ્રમને જોઈએ અને મંદિરના દર્શન કરીએ. મંદિરમાં જો કે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી મંદિરની અંદર અલાઉડ નથી, એટલે આપણે ખાલી મંદિરનું બહારનું કેમ્પસ જોઈશું અને બહારથી હું તમને મંદિર બતાવીશ. આશ્રમનું વાતાવરણ એટલું શાંત અને ભક્તિમય છે કે તમને અહીંયા મનમાં એક અલગ જ શાંતિનો અનુભવ થશે. એટલી સુંદર ને સરસ જગ્યા છે. આશ્રમની ચારે તરફ ઝાડવાઓ છે અને મંદિરની આગળની સાઈડ નાનો એવો બગીચો છે, જેમાં ઘણા બધા અલગ અલગ ઝાડવાઓની વેરાયટી છે. ને આ મંદિરના આંગણમાં એક આંબો હતો, જેમાં ચોમાસાની સિઝનમાં ફૂલ કેરી આવેલી હતી. તમે જોઈ શકો છો આંબામાં કેટલી કેરી છે.
આ જે મંદિર છે એમાં જમણી સાઈડ હનુમાનદાસ બાપુની સમાધિ સ્થળ છે અને ડાબી સાઈડમાં રામકિશોરદાસ બાપુનું સમાધિ સ્થળ છે. મંદિરની કોતરણી અને નક્કાશી બહુ જોરદાર છે. મંદિર આખું લાલ પથ્થરમાંથી બનેલું છે અને મંદિર એટલું સુંદર બનેલું છે. આશ્રમની અંદર આગળ વધતા જે બાપુનું ગાદી સ્થળ છે તેની પણ અમે મુલાકાત લીધી ને તેમાં પણ અમે થોડીક વાર વિશ્રામ કર્યો. આ ડ્રેગન ફ્રૂટનું ઝાડ જુઓ તમે કેટલું મોટું છે. વિડીયોમાં એટલો બધો અંદાજ નહીં આવે, પણ લગભગ 15 ફૂટ જેટલું ઊંચું છે. મંદિરના દર્શન કરી અને મંદિરની આગળ અમે વધ્યા, જ્યાં વાંકિયા હનુમાનજીનું નવું મંદિર બને છે તે મંદિરની મુલાકાત લીધી અને વાંકિયા હનુમાનજીના દર્શન કર્યા. હનુમાનજી મહારાજનો હું ફોટો અંદર મૂકી દઉં છું વિડીયોમાં, તમે દર્શન કરી લો. આ જે મંદિર છે એવું જ વિશાળ મંદિર બનશે વાંકિયા હનુમાનજીનું, જે તમે જોઈ શકો છો. મંદિરનું બાંધકામ અત્યારે ચાલુ છે. વાકિયા હનુમાન નામ એટલા માટે છે કારણ કે અહીંયા મૂર્તિ થોડીક ત્રાસી છે હનુમાન દાદાની, એટલે વાકિયા હનુમાન તરીકે ઓળખાય છે.
સંતોની ધરા હોય અને જે સૌરાષ્ટ્રમાં હોય, હરિહરનો ટાઈમ થાય ને હરિહરનો હાથ ન પડે એવું બને જ નહીં. અને આંબલા Vakiya hanuman મંદિરે પહેલી જ વાર આવ્યા હતા, અમને કોઈ માહિતી નહોતી, પણ બપોરનો ટાઈમ જમવાનો થયો એટલે હરિહરનો હાથ પડ્યો, અમને અહીંયા પ્રસાદીનો પણ મોકો મળ્યો.
આ આશ્રમમાં આવીને મને એટલી શાંતિ મળે ને કે જગ્યામાં થોડી વાર મેં વિશ્રામ કર્યો. જોકે આપણા સૌરાષ્ટ્રની સંતોની જે ધરા હોય અને એમાં તમે એકવાર જાઓ અને ખાલી જગ્યા જોવો તો તમને આમ તમારું મન ભક્તિમય બની જાય એવા આપણા સૌરાષ્ટ્રના આશ્રમો છે, જે સંતોની ધરાઓ આવેલી છે સૌરાષ્ટ્રમાં. મંદિરની બહાર થોડે ઉપર રામકિશોરદાસ બાપુની ચરણ પાદુકાઓ છે, તો ચાલો આપણે એ જગ્યાની મુલાકાત લઈએ અને એના દર્શન કરીએ.
તો મિત્રો, અમે મંદિરના દર્શન કરી લીધા છે. મંદિર જે આજુબાજુમાં નાના મોટા ડુંગરાઓ આવેલા છે એની વચ્ચોવચ મંદિર છે અને અહીંનું લોકેશન તમે જોઈ શકો છો, એકદમ સરસ ને સુંદર લોકેશન છે. જે અહીંયા આ બે મંદિર છે, જે એક મંદિર છે રામકિશોરદાસ બાપુનું છે અને એક હનુમાનદાસ બાપુનું છે. અને જે વાકિયા હનુમાન મહારાજ જે કે એનું મંદિર અત્યારે હાલ બની રહ્યું છે. મંદિરની પાછળની સાઈડમાં મંદિર બને છે, નવું મંદિર બની રહ્યું છે. મંદિરની અંદર ફોટોગ્રાફી વિડીયોગ્રાફી અલાઉડ નથી, એટલે અમે મંદિરની બહારથી વિડીયો લીધો છે. અને જોકે અમે અહીં થોડુંક પૂછી લીધું હતું. અને અહીંનું લોકેશન બહુ મસ્ત છે, તમે તમારા ફેમિલી સાથે આવી શકો છો. અને મંદિરની ખૂબસૂરતી તમે અહીંયા આવીને જ તે જોઈ શકશો, કારણ કે એટલી સરસ જગ્યા છે અને બહુ વિશાળ જગ્યા છે. મંદિરમાં નાની ગૌશાળા આવેલી છે, નાનો એવો બગીચો આવેલો છે અને છોકરાઓ માટે રમવાનું પ્લે ગ્રાઉન્ડ છે. બહુ મસ્ત જગ્યા છે અને અત્યારે ચોમાસામાં અહીંની ખૂબસૂરતી બહુ અલગ જ હોય છે, જે તમે જોઈ શકો છો. અને અમે 5-10 મિનિટ મંદિરનું જે બાપુનું ગાદી સ્થળ છે ત્યાં બેઠા, વિશ્રામ કર્યો. એકવાર જરૂરથી આંબલા વાકિયા હનુમાનની મુલાકાત લો અને અહીંયા દર્શન કરવા આવો તમારા ફેમિલી સાથે. તમને જગ્યા જોઈ અને જગ્યામાં આવીને એટલો આનંદ થશે.
મંદિરની બધી બાજુ ગાર્ડન છે અને વચ્ચે મંદિર આવેલું છે અને બાજુમાં જે ગાર્ડનની વચ્ચે તમે જે આ જગ્યા જોવો છો તે બાપુનું ગાદી સ્થળ છે. જે બાપુની ચરણ પાદુકા છે ત્યાં ઉપર જઈ રહ્યા છીએ. અહીંયાથી ઉપર ચરણ પાદુકા તરફ જવાનો રસ્તો છે, જે ઉપર ટેકરી ઉપર આવેલી છે. ચાલો તો ચરણ પાદુકાના દર્શન કરીએ. ઉપરથી આખો વાકિયા હનુમાન આશ્રમ છે એનો ખૂબસૂરત નજારો પણ જોવા મળશે. તો ચાલો ઉપર જઈએ અને ચરણ પાદુકાના પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો અમે અહીંયા બાપુની ચરણ પાદુકા છે તે સ્થળે પહોંચી ગયા છીએ. મારી પાછળ જે મંદિર છે એમાં ચાર અલગ અલગ ચરણ પાદુકાઓ છે, જેમાં સંત શ્રી રામકિશોરદાસ બાપુ, સંત શ્રી રામસેવકદાસ બાપુ, સંત શ્રી કાળીદાસ બાપુ અને સંત શ્રી જંગમદાસ બાપુની ચરણ પાદુકાઓ આવેલી છે. તો ચાલો દર્શન કરીએ. ચરણ પાદુકા જે સ્થળે છે તેની બાજુમાં ખુલ્લું મેદાન છે અને અહીંનો નજારો બહુ સારો છે. ચાલો તમને બતાવું થોડુંક ઉપર જઈને. અત્યારે અમે મંદિરથી હાવ ઉપર ટોચ ઉપર આવી ગયા છીએ, ડુંગરની ધાર ઉપર, અને તમે અહીંનું વાતાવરણ જોઈ શકો છો, કેટલો સુંદર નજારો છે.
વરસાદ આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે, પવન પણ ચાલુ થઈ ગયો છે, એટલે ચાલો હવે અમે અહીંથી હવે નીકળીએ. તો આજનો આ વિડીયો હવે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો આવા જ અવનવા વિડીયો જોવા હોય તો અમારી ગુજરાતી ટ્રાવેલ ચેનલ સાથે જોડાઓ અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.